આજે આપણે ટી શર્ટમાંથી એક સરસ મજાનું નાનું એવું પર્સ બનાવવાની છું. આ ટી શર્ટની બાયું છે એમાંથી બનાવવાનું છે. આ બાયું જે બ્લેક કલરની કાળી મેં બાયું છે ટી શર્ટની, એ બાયું લઈ લેવાની છે. આ બાયુને આપણે કાપી લઈશું ટી શર્ટમાંથી. બાયુને કટ કરીને પછી બાઈ જે સિલાઈ મારી હોય એ સિલાઈને આપણે ઉતારી લેવાની છે. જે ટી શર્ટના બાયુમાં ડિઝાઇન હતી એનું જ આપણે પર્સ બનાવવાનું છે સરસ મજાનું. આ બાયું મેં કટિંગ કરીને પછી સિલાઈ ઉતારી નાખી છે અને હવે સીધું આપણે બાઈને સીધી ગોઠવી દઈશું. અને 12 ઇંચની આડું મેં 12 ઇંચનું આ રીતનું માપ લીધું છે, જ્યાં આપણે ચેન લગાવવાની હોય એ 12 ઇંચનું. અને આ રીતનું જે નિશાન છે અહીંયાથી 10 ઇંચ આ રીતનું લઈ લેવાનું છે. એક 10 ઇંચનું માપ ઊભું લેવાનું છે અને આડું 12 ઇંચની લંબાઈ લેવાની છે. આ 10 ઇંચના માપે મેં લઈ લીધું છે. હવે આને આપણે કટિંગ કરી નાખશું. જે 12 ઇંચનું નિશાન મેં મૂક્યું છે એ ભાગે જ આપણે ચેન મૂકવાની છે. 10 ઇંચનું રહ્યું માપ, અહીંયા નથી ચેન મૂકવાની. આ રીતનું મેં એક બાય કટિંગ કરી નાખી છે. જો આ જે 12 ઇંચનું લાલ કલરનો ભાગ છે 12 ઇંચનો, અહીંયા આપણે ચેન મૂકવાની છે. એટલે 12 ઇંચ બે બાજુ 12 12 ઇંચ હોવું જોઈએ અને ઊભું છે એ 10 ઇંચ. અને આવું ને આવું જે એક બીજી બાઈ આપણે લઈ લેવાની છે. આ 12 ઇંચ ને 10 ઇંચનું એક કટિંગ થઈ ગયું છે. હવે બીજી બાઈ મેં લઈ લીધી છે. આ બીજી બાઈની ઉપર આપણે જ્યાં એક મેં ભાગ કટિંગ કરીને રાખ્યો હતો એને બીજી બાઈ ઉપર આપણે ગોઠવી દેવાનો છે. આ રીતનું બીજી બાઈ ઉપર આપણે ગોઠવી દઈશું સરસ મજાનું. ગોઠવીને પછી એને પણ એ જ માપે આપણે ફરતા ફરતા કટિંગ કરી નાખવાનું છે. બાયું રહી આવી રીતના કટિંગ કરી નાખવાની છે. બાયુની પેટર્ન બધી મેં લઈ લીધી છે. હવે જે એક કોથળી લીધી છે, કોથળી આની અંદર આપણે નાખવાની છે, એટલે આ કોથળીને મેં લઈ લીધી છે. કોથળીને એને જે મેં કટિંગ કરીને રાખ્યું છે કાપડ, મેન કાપડ, એને કોથળી ઉપર મૂકીને આપણે કટિંગ કરી નાખવાનું છે. આ રીતનું કોથળી આ રીતની કટિંગ કરી નાખશું આપણે. પછી આના જેવું જ આપણે એક અસ્તર લઈ લેવાનું છે. આ કોથળી આપણે લાંબો પટ્ટો કટિંગ હળંગ થઈ ગયો છે અને આ છે બાયું આપણે લીધી એટલે બે ભાગ છે. હવે આ બે ભાગ જે બ્લેક કલર કાળો કલર રહ્યો એને નીચેથી આપણે આ રીતની ભેગું કરીને સિલાઈ મારી દેવાની છે.
કેમ કે આ બાયુની પેટર્ન લીધી છે એટલે આને આપણે સિલાઈ મારવી પડશે. આ જે બે ભાગ રહ્યા એને આવી રીતના આપણે સિલાઈ મારી દેવાની છે. વચ્ચેથી વચ્ચેથી હું સિલાઈ મારી દઉં છું. આ રીતનું સિલાઈ મારીને મેં રેડી કરી નાખ્યું છે, સિલાઈ મારી દીધી છે. હવે આપણે ચેન લીધી છે, જે 12 ઇંચનું નિશાન હતું એ આ આપણે ચેન મૂકી દેવાની છે. હવે પહેલાં કોથળી મૂકવાની છે, પછી મેન કાપડ મૂકી દીધું છે, પછી ઊંધી ચેન મૂકીને ઉપર અસ્તર મૂક્યું છે, એ પણ ઊંધું મૂક્યું છે અને વધારાની કોથળી કટિંગ કરી નાખશું. આ રીતનું બીજા ભાગ બાજુ પણ આપણે આ રીતનું હરખું ખેંચીને, કાપડ ખેંચીને ચેન મૂકી દેવાની છે. આ અસ્તર જે ઉપરનું વજનું છે એ મેં એ માપ લઈને કટિંગમાં વજનું અસ્તર કાપી નાખ્યું છે. હવે આને પણ આ રીતની બીજા સાઈડ પણ આપણે ચેન મૂકી દેવાની છે. બે સાઈડ આ રીતની ચેન મૂકી દેવાની છે અને કોથળીને નીચે રાખવાની છે. આ રીતની મેં બે સાઈડ ચેન મૂકી દીધી છે, કોથળી નીચે રાખી છે, મેન કાપડ વચ્ચે રાખ્યું છે અને આ રીતનું મેં હવે ઉઠલાવી લીધું છે એટલે આપણે કોથળી રહી વચ્ચે આવી ગઈ છે અને ચેનનું ફિનિશિંગ સરસ મજાનું આવી જાય છે. હવે ચેનને આપણે ધાર સિલાઈ મારી દીધી છે. આ રીતનું ફરતા ફરતા સિલાઈ આપણે બધી બાજુ મારી દીધી છે. ફરતા ફરતા બધી સિલાઈ મારી દેવાની છે. ચેનની ધાર પણ આપણે ફિનિશિંગથી સિલાઈ મારશું. આ રીતનું કાપડને સરસ મજાનું બેહારતા આપણે સિલાઈ મારવાની છે. આ રીતનું લાલ કાપડમાં પણ બે ડબલ સિલાઈ એક મારી દઈશું પાયે પાયે, જેથી આપણે વચ્ચેથી કટિંગ કરીને અહીંયા આપણે બીજું ચેન મૂકી શકીએ પાકેટ બનાવવા માટે. હવે આ સાઈડ સાઈડમાં વધારાનું કાપડ છે, કોથળીને અસ્તરને બધું બહાર ગયું છે, એને આપણે કટિંગ કરી નાખશું. આ રીતનું મેં બધું વધારાનું કટિંગ કરી નાખ્યું છે. હવે આને પણ એક ચેન મૂકી દેવાની છે, જે સાઈડમાં પાકીટ બનાવવાનું છે એની માટે અહીંયા આપણે એક ચેન મૂકી દીધી છે. 2 ઇંચનું જે ગાળો રાખીને મેં કાપી નાખ્યું છે એક બાજુથી. એને હવે આપણે ચેન મૂકી દીધી છે. આ રીતની ચેનને ધાર સિલાઈ મારી દીધી છે અને વધારાની ચેન કટિંગ કરી નાખી. હવે આને પણ આ બાજુ પણ એક ચેન આપણે મૂકવાની છે, જેને પોકેટ બનાવવાનું છે એટલે એને પણ આપણે ધાર સિલાઈ મારી દઈશું. આને પણ આપણે ધાર સિલાઈ મારી દીધી છે. હવે આને આપણે વચ્ચેથી પણ એક સિલાઈ મારી દઈશું. જે એક કાળી પટ્ટી છે એની ઉપર પણ એક સિલાઈ મેં મારી દીધી છે. જે વચ્ચે આપણે કોથળી મૂકી છે એને અસ્તરની કોથળીને હંધાઈનું ફિટિંગ આવી જાય એ માટે. હવે બે બોરિયા મેં લઈ લીધા છે. એક બોરિયું પહેલાં પાકીટવાળા ચેન મૂકી છે એની હારે આપણે એક બોરિયું ચડાવી દઈશું. આ રીતનું મેં બોરિયું ચડાવી દીધું છે.
એક સાઈડ બોરિયું કાઢીને બીજી બાજુથી ચડાવવાનું છે, એટલે ચેનનું ફિનિશિંગ સારું આવી જાય. હવે આપણે આ પાકીટ બનાવવા માટે અંદર એક કાપડ મૂકવું પડશે, જે ચેનની ઉપર આ રીતનું વાળીને હું મૂકી દઉં છું, એટલે પાકીટ બની જાય છે, અંદર એક ખીચું બની જાય છે. જે આપણે ખીચું બનાવવાનું છે, આ રીતનું બધે ફિનિશિંગથી સિલાઈ મારી દઈશું ફરતા ફરતા ખિસ્સાને પણ. આ સિલાઈ મેં મારી દીધી છે અને વધારાનું બધું કટિંગ કરી નાખ્યું છે. જો પેકેટ આપણું બની ગયું છે એક સાઈડ. હવે આપણે નાકા બનાવવા માટે એક બે લાલ કલરના પટ્ટા કાપીને રાખ્યા હતા, એને ઉપર હું કાળા કલરની એક પટ્ટી મૂકી દઉં છું. આ રીતની સિલાઈ મારીને ફિનિશિંગ કરી નાખશું. આ રીતનું વાળીને આ એક નાકું બનાવવાનું છે મારે. આને પણ ઓટીને બીજી બાજુ પણ સિલાઈ મારીને સરસ મજાની કાળી પટ્ટી આપણે વચ્ચે ગોઠવી દઈશું, એટલે નાકાની પેટર્ન સરસ મજાની દેખાવ આવશે. જે આપણું પર્સ તૈયાર કરવી છે એના મેચિંગના નાકા તૈયાર કરી લેવાના છે આપણે. બીજું નાકું પણ આપણે બનાવી નાખશું. બે નાકા આપણા તૈયાર થઈ ગયા છે. હવે બે નાકાને સરખા ભાગે આપણે માપીને કટિંગ કરી લઈશું. બે નાકા સરખા માપીને કટિંગ કરીને આપણે ઠેલાને વચ્ચે વચ્ચે નિશાન મારી દેવાનું છે. આ રીતનું વચ્ચે વચ્ચે નિશાન મારી દઉં છું બે બાજુ. પછી નીચા નિશાનને વચ્ચે રાખીને સિલાઈ મારવાની છે. આ રીતની નિશાનને વચ્ચે વચ્ચે રાખીને હું પહેલાં આ રીતનું નાકું ઊંધું મૂકીને સિલાઈ મારું છું. પછી આપણે ફેરવી નાખીને નાકું હવળું કરીને ઉપર સિલાઈ મારી દેવાની છે. એટલે જે નાકું આપણે ઉપરથી જ મૂક્યું છે એની સિલાઈનો ભાગ દેખાય નહીં. આ રીતના ફિનિશિંગવાળા નાકા મુકાઈ જાય છે. સરસ મજાના બે બાજુ મેં નાકા મૂકી દીધા. હવે આપણે બોરિયું આપણે સડાવી દઈશું. આ રીતનું બોરિયું પણ મેં સડાવી દીધું. હવે આપણે ઉઠલાવી લઈશું ઠેલાને. આપણો ઠેલો ઉઠલાવી નાખીશું અને આ રીતના બે શેડા એક બાજુથી નીકળી જાય છે બોરિયું, એટલે બે આ રીતના શેડા બે ચેનના ભેગા કરીને ડબલ સિલાઈ હું મારી દઉં છું. ડબલ સિલાઈ મારીને વધારા દોરા કટિંગ કરીને બીજી સાઈડ પણ આપણે સિલાઈ મારી દેવાની. ડબલ ડબલ સિલાઈ મારી દઈશું હારવાર, એટલે ફિટિંગ ઓછું. હવે આપણે ચેન ખોલીને બોરિયું ખોલીને આ રીતના ખૂણા છે એ પકડીને એક સાઈડ ખૂણા આમ દબાવી દેવાના છે. 2 ઇંચ જેટલા ગાળે આ સિલાઈ હું મારું છું. ખૂણા એ બે બાજુ ખૂણા દબાવીને આ રીતની સિલાઈ મારવાની છે. ડબલ ડબલ સિલાઈ મારી દીધી છે ખૂણાએ અને હવે આપણે આ ઠેલાને ઉઠલાવી લઈશું. સરસ મજાનું આપણું પર્સ બનીને તૈયાર થઈ ગયું છે. ખૂણા કાઢી નાખવાના છે બહાર. આ રીતના ખૂણા સરસ મજાના બહાર કાઢીને એટલે આપણું પર્સ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. એક ટી શર્ટની બાયુમાંથી આ પાકીટ મેં બનાવ્યું છે, નાનું અમથું બનાવ્યું છે. એમ તો આમાં ઘણું બધું હમાઈ રહી છે, ચૂંદડી ને એક જોડી કપડાં પણ હમાઈ રહી છે, એવડું બનાવ્યું છે. ખાલી ટી શર્ટની બાયુમાંથી મેં બનાવ્યું છે અને એટલું સરસ મજાનું બનાવ્યું છે, કોઈની પાસે આવું પર્સ નહીં હોય. ને સાઈડમાં પણ એક પાકીટ રાખ્યું છે. આ રીતનું સરસ મજાના ખૂણા બહાર કાઢીને આ રીત થેલો મેં બનાવીને તૈયાર કર્યો છે નાનો એવો. તમારી પાસે પણ જૂના ટી શર્ટ પડ્યા હોય તો આ રીતનો ઉપયોગ એનો થઈ જાય છે. આ મેં એક જૂનું ટી શર્ટ પડ્યું હતું, એમાંથી આ પર્સ બનાવીને તૈયાર કર્યું છે. સરસ મજાનું પર્સ છે. આ પર્સ તમને માર્કેટમાં પણ જોવા નહીં મળે. તમારા હાથમાં હશે તો કોઈક પૂછશે ક્યાંથી લીધું. આ સરસ મજાનું પર્સ આપણે બનાવ્યું છે. એક આગળ પણ મેં ટી શર્ટમાંથી જ પર્સ બનાવ્યું હતું, એનો શોર્ટ વીડિયો મૂક્યો છે. એનો લોંગ વીડિયો નહોતો એટલે મેં બીજો ટી શર્ટની બાયુમાંથી બનાવી નાખ્યું છે પર્સ. સરસ મજાનું પર્સ બનાવીને તૈયાર થઈ ગયું છે. જે પણ તમારી પાસે પેટર્નવાળા ટી શર્ટ હોય તો એનો ઉપયોગ કરી શકો છો. સરસ મજાનું ડબલ ખાનાનું પાકીટ આપણું બનીને તૈયાર થઈ ગયું છે.